નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદા ભરૂચમાં ભાજપ માટે જંગ બનેલી દૂધધારા ડેરીમાં આજે મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં ડેરીમાં 900 કરોડનું ટર્ન ઓવર સત્તા માટે ભાજપના જ બે આગેવાનોની કાંટે કી ટક્કર જોવા મળી છે. નર્મદા ભરૂચમાં ભાજપ માટે જંગ બનેલી દૂધધારા ડેરીમાં આજે મતદાન યોજાઈ રહ્યું છે, જેમાં ડેરીમાં 900 કરોડનું ટર્ન ઓવર સત્તા મેળવવા માટે ભાજપના જ બે આગેવાનોની કાંટે કી ટક્કર જોવા મળી છે. ડેરીમાં છેલ્લા 17 વર્ષથી કામ કરી રહેલા ઘનશ્યામ પટેલની સામે આ વર્ષે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા મેદાને આવ્યા છે. તો દૂધધારા ડેરીમાં અનામતની બે અને અનુસૂચિત આદિજાતિની એક મળી કુલ 15 બેઠક માટે ચૂંટણીની જાહેરાત કરવામાં આવી હતી. મતદાન પહેલા ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સત્તાવાર રીતે મેન્ડેટ મોકલાવ્યો હતો, જેમાં ઘનશ્યામ પટેલ પેનલના 12 અને અરુણસિંહના પેનલના ત્રણ ઉમેદવારના નામ હતા.
આજે મતદાન છે. મને મારા સભાસદો, મતદારો પર વિશ્વાસ છે કે અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીએ જે મેન્ડેટ આપેલા છે તે અમે જીતવાના છે. મતદારો અને સસ્પેન્શન, સાહેબ, મતદારોએ પહેલેથી જ નક્કી કરી લીધેલું છે કે ડેરીના વિકાસમાં જેને સહયોગ આપ્યો છે એને જ જીતાડવો. એટલે 100% પેનલ આપણી જીતવાની છે. પ્લાનિંગ અમારું આગામી 10 વર્ષનું છે, એ પ્લાનિંગ મુજબ અમે આગળ વધવાના છે. 296 મતદારો આજે મતદાન કરશે. 12 ઝોન છે, ત્રણ અનામત સીટો છે, કુલ 15 સીટો, 15માંથી એક બિનહરીફ, એટલે 14નું મતદાન થયું છે. આવતીકાલે 14નું રિઝલ્ટ છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.